ગુજરાત આઈકોનિક એવોર્ડ 2024, નિક્સ ફિલ્મ્સ, એમાં તમે આવ્યા અને તમને જે એવોર્ડથી સન્માનિત કર્યા તે બદલ તમને કેવું લાગ્યું? તમે આર્ટિસ્ટને શું કહેવા માંગો છો?
પહેલાં તો thank you કહેવા માગું છું નીતિશ પંચાલ, જેમને મને નોમિનેટ કરી બેસ્ટ ડાન્સરના અવોર્ડ માટે. સો ગુજરાત આઇકોનિક સ્ટાર એવોર્ડ બહુ જ વધારે સક્સેસફુલ થાય એવી હું એમને શુભકામનાઓ આપું છું અને thank you.
બહુ સરસ વાત કરી. તમારો પરિચય નહીં આપ્યો.
મારું નામ Grishma vyas છે અને હું એક્ટ્રેસ, ડાન્સર અને મોડલ છું. એન્ડ મેં 3 બોલિવૂડ મૂવીઝ, 3 ગુજરાતી મૂવીઝ એન્ડ કરન્ટલી મેં એક ગુજરાતી સિરિયલ કરી છે. એન્ડ અત્યારે હું એક ગ્રીન ડાન્સ ઇન્સ્ટિટ્યૂટ કરીને ડાન્સ એકેડમી ચલાવું છું.
ગુજરાતી મૂવીના નામ આપો.
ગુજરાતી મૂવીમાં મેં Gujarati Bham movie, Cook movie and Virginity Deal. And Bollywood મૂવીઝમાં મેં ફ્લાઇંગ જેટ, નાચ લકી નાચ એન્ડ હા, નાચ લકી નાચ.
અને આજે એવોર્ડથી સન્માનિત કર્યા, કેવું ગર્વ ફીલ કરો છો?
બહુ જ પ્રાઉડ ફીલ થાય છે. Thanks, મતલબ બધાને thank you કહેવા માગું છું કે તમે આવી રીતે લોકોને ઇન્સ્પાયર કરો છો. મતલબ હર વર્ષે મને એવોર્ડ તો મળે જ છે, બટ આ વખતે બહુ વધારે સારું થાય છે કે બેસ્ટ ડાન્સરનો અવોર્ડ લઈને જાઉં છું.
બહુ સરસ વાત કરી તમે, ધન્યવાદ.